આ તો એ ઓલી છોકરી છે કે નહીં, બારમામાં કેટલા સન્નું પોઈન્ટ પાંચ ટકા હતા, કેટલા હતા?
સોનું પોઈન્ટ ત્રણ.
સન્નું પોઈન્ટ ત્રણ. તું જ છે કે અટાણે હું અટાણે તમે શું કામ કરો?
એ હું છે. અત્યારે માં ધંધો કરીએ છીએ.
બે હું દોઈ લગ્ન કરે હમણાં બધા બધાને ઓલા જો ગાડા ધર્યા એ ગાડું આપે બધાને, બરાબર. મને તો મનમાં ખબર છે ગાડું આવ્યા પછી સારું નથી. ઘરે એવું છે, એમાં લખીમાં ખાટલે બેઠા ખાટલે બેઠા તમે હમણાં ભારે લઈને આવ્યા ગદબની.
હા, વાહો બેવડો વળી.
તે હું નાખવાની ગદબ હોય ને, ગદબ ગદબ ગદમ રચકો. સંજયભાઈ એને હહર અહીંયા મૂકવા એટલે કીટલી જોઈ લે, કીટલી કેમ છે ભાઈ છોકરાના કપડા જો આમ છે ભાઈ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાગલા તૂટલા વ્લોગની અંદર. ને અત્યારે અમારા ગામની અંદર સમૂહ લગ્ન છે, એટલે ટૂંકમાં લગ્ન લખે એટલે તારીખ છે ત્રીસ જૂન. આ વ્લોગ આવશે તમારે કાલે. એક દિવસ ટૂંકમાં વ્લોગ આખા પાછો હોય, કેમ કે બાકી એડિટિંગ મને વાર લાગે. તો મારે જવાનું છે ગામમાં, તો લખીમાં જાય બધા પહેલાં છોકરાને હાંસવે.
અને મારે આવવાનું.
આવવાનું છે તારે?
હા, હર્ષાની
બીજા બધા ગયા. હર્ષાને આવવાનું છે ખબર નહીં કે આવવાનું છે કે હર્ષા તારે હે થાવું. આ બે જોઈ લે થાય કે બે જોડવા. એ આરી વનંદ એ જયો ઈ ટેસ્ટ છે મેઇનનો જો કેમ કઈ વાંધો નહીં. તો તારે આવ ને થવાનું તો ન લેવા આવું.
કા આજ નહીં જાઉં ગમમાં? હા,
એ અટાણે ઓલા ઓલા સીટ ઉપર બેઠી કેવી હોદા ઉપર. કઈ વાંધો હાલ તો હું લખીમાં જઈ આવું. તમારે આવું તો મને ફોન કર્યો લઈ જાય. રેડી?
મારે આવું હાલ. હું ત્યાં થઈ જાઉં.
કઈ આવું તો આવું હોય ને તારે બે બાકી વાળી ભાગી જાય આઘડી આઘડી કરે એટલે.
આગળ આગળ હાલ આગળ.
હા વાંધો બધી બાયુને. હાલો ભાઈ તો ગામમાં જાય અમે. ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ગામમાં, સમૂહ લગ્ન છે ત્યાં. અહીંથી ઝૂમ મારીને તમને ખાલી બતાવી દઉં. આમ બધા છે ને બધા અહીંયા બેઠા વડલા નીચે એકચ્યુઅલીમાં, કારણ કે યાર એકચ્યુઅલી હમણાં બહુ બોલાઈ ગયા એ તો હે
એક બે વાર વારો છે નવો લગન.
નવ વર્ષ બનવા છે આ ભાઈ.
હમ.
તને આમ કંઈ થતું નહીં માંડવાને જોઈને?
હા, તો પછી કઈ તને
પછી વળી બ્લોગ બંધ થાય ને પછી કહે ભાઈ કે શું કહેવાનું છે એ એ બધી છે ને અંદર અંદરની વાત કહેવાય.
પછી તને.
ટૂંક સમયની અંદર તમારે આ બે છે ને ભાભી આવવાની.
હમ.
હે ભાભીનો છે જો હું તો જેઠ થાઉં
હા, તું જે સમજે.
જેઠ થાઉં કાકા જેઠ હોવ આવવાની છે. લગ્નમાંથી પહોંચી ગયા છે વાડીએ અને વાડીએ છે ને આપણે બનાવવાની છે મેગી. મેગીનો કારીગર એક અહીં છે, એક ઓલો વાજો હું તો હે મોઢું તો બતાવો તમારો. એ તારા પગુના તરિયા પગું તો ધો. તારો નાતરો થતો હોય તારો થઈ ગયો કા, એ તો ભૂલાઈ ગયો. એ તો ભાઈ બે છોકરાનો બાપ છે. ફાઇનલી મેગી ખાઈને આવી ગયો છે સીધો ઘરે ને ઘરે આવ્યો છે એમાં લખીમાં ખાટલે બેઠા ખાટલે બેઠા તમે હમણાં ભારે લઈને આવ્યા ગદબની.
હા, વાહો બેવડો વળી
તે હું નાખવાની ગદબ હોય ને ગદબ ગદબ ગદમ રચકો તમે જે કહેતા હોય.
બેવડો વળી ગયો વાહો.
થાકી ગઈ ને?
હો, ત્યાં તો વાહામાં ગમે એટલું મારી તો ખબર નથી પડે એમ.
ઓહો મારું હું મેં કહું શૂટ ગોઠો વરી જવાડી.
હા, માર નાખી.
હા બે હું પાઈ જો વર્ષા છે.
હો ધંધો હો તો હો ધંધો હો ને કેવી રોડી લાગે.
હા સા એવું છે હેલે રાઈટ ભી મારે રૂડી લાગે. એ કોમલબેન છે ને છોકરા હાસવે અમે અટાણે.
એવું છે. કોમલબેન વાં જો રહ્યા, છોકરા તમારે હાંસવાના હોય ને, કઈ વાંધો નહીં. હાલો લખીમાં તો હવે હું એક આમ રખડતો હું એ તો ગાડી જરાક જરા ગાભો મારે ને થાકી ગયો એટલે આમ ગાભો મારે.
હવે આજ તો ચાઈને જ જવાનું ભાઈ.
Sk Gujarati vlog જો આપણી ચેનલ.
આખું લૂસી નખાય.
જો જો મારા પપ્પા આવે એકચ્યુઅલીમાં જો હવે કેમ બાકી લગ્ન કરે હમણાં બધા બધાને ઓલા જો ગાડા ધર્યા એ ગાડું આપે બધાને, બરાબર.
હમ.
મને તો મનમાં ખબર છે ગાડું આવ્યા પછી સારું નથી. હે બોલ બે શબ્દો બોલ, ગાડા વિશે બોલતા.
એ બધાને એવું જ હોય.
હે
એ બધાને એવું જ હોય.
પણ ઓછું તો જરાક. હા હવે બોલ, ગાડું ઓલું ધર્યું એ હવે સારું છે કે નથી સારું?
બધાને એવું જ હોય. ગાડું સારું છે ને, ગાડું ગાડું થોડું લેવાય.
ગાડું ગાડું સારું છે પણ ગાડું એને લઈને આવે ને એ પછી થોડુંક અઘરું પડે કે
ના રે, એમાં ક્યાં હોય.
બધા. જો આગળ હું આ લઈને આવ્યો, હું આ આ કામ કહેવાય ને હાડી લઈને આવ્યો બરાબર શિવરાવીને, તો મને કેમ કાલ પાછી લઈને જજો કાકા, એ કે બે બે દોરા ભરાવાના છે. કાલ બે દોરા ભરાય ને તો મને કે યાર એક બે દોરા પછી એક દોરો ઘટાઈ આવો. હું તો મેં ઘણી વાર કહું થાય કે નહીં, એ એ ટૂંકમાં સારું ન કહેવાય, અઘરું જ કહેવાય. હવે કાલ પાછો બે દોરા ઘટાડવા દે, કાલ બે દોરા ઘટાડી આવે એ પમદી પાછો એક દોરો નખવા દે પાછો.
બ્રહ્મદેવ જો કઠોળ
હવે એ મારા મગજ જ નહીં કરી દીધું.
કરવું પડે.
આ એટલો ફેરવા ફેરે છે બે દિવસથી. પેલો દુકાનવાળા મને કે ભાઈ તમારા માઇન્ડથી તમે છે ને કે જરાક તમે વિચારો કે નહીં ભાઈ આ માપનું છે તો એ કે થાય, બાકી ભેગું નહીં થાય. થાય કે નહીં? કંઈ વાંધો ને મૂંઝામાં કાલે એક દિવસ જઈ આવે પછી નહીં જાવ. એટલે મારા વાલી જાવ સમજી જજો, ગાડું આવ્યા પછી હું થાય નહીં. મારા કોમલબેન છે ને બહુ ભીખા ક્યાં છે તો કે આ પેલા ભૂખડ જ છે પેલે.
મને ભૂખ લાગે વાત કરી.
કોમલ તાર મોટું એમ કરતા પણ રોજ મોટું તો લાગે ને ખાતી કેટલું હોય છે. તું કોમલ તો અમે અમે શાર ભરું ને શારે ભરું ને ખાઈ ગઈ જા.
ગાલથી મેન્ટેન રાખવા પડે. એકલી કા
હા
હવે મને જાડી કરી દીધો ને.
આટલા જો કે કામ બનાવે કામ બનાવે રવો
આ શીરો તો થઈ ગયો તો આ થઈ ગયો. હવે આને તમે રિપેર કરો.
ભાઈ ખાઈ છે
ખાવા ખાવા લાયક બની જાય તો
ખાવું આવા ખા ટુકડા હોય કે છોકરા
ખાવું તો નહીં એટલે ખાધા વગર હાલે.
કઈ વાંધો નહીં રે, તારે ખાઈ લે. ઘટે તો મને કહીજો, હું લઈ આવું ખોળ કપાસિયાની ગોળી.
એવો કંઈક ના આડી પૈસા તો ખોલો તો હું એ નહીં આવે.
ભૂસો હોય છે કે કપાય?
એ મેગી આવી છે મેગી.
હું મમ્મી મમ્મી હું આને શું કહું, હું તો તારા ખા હું કે કઈ ઘટો તો મને કહીજે, ખોળ કપાસિયાની ગોળી લેતો હું તારું.
હા હા,
મારે જવાનું છે જમવા, અમારું જમવાનું કરતા નહીં.
તારે ત્યાં સાગર ને આવું બસ,
હા તમે તમારે આમ જો એકચ્યુઅલીમાં તમે ખાઈ લો કઈ તો મારે પાસે ટુ વ્હીલર છે, ફોર વ્હીલર તો ભાઈ પાસે છે.
અમને તેડી લેજો અહીંયા. હા તે
હાલો કંઈક જુગાડ કરી લેવો, તમને લઈ જાય, તમને તમે ઘેર નહીં રાખો, મોજ કરો જાઓ મારા વાલી રાવ.
ઉનાળો હર્ષા.
ફૂલાણો ઈચ્છા મેં હું
એ હવે આ મામીને એવું લગ્નમાં જાય ને.
હા.
મમ્મી હું હાલે હર્ષાઈને કહું ઓલું પેલું ગાડું લઈ આવ્યું, કોઈ ઘણા ગામમાં ગાડા હું લેવા આવે પણ દીકરા સારું નથી. પેલા લગ્નના ગાડા આવે ને પેટારા ને એ હારા નથી, લઈ જાઓ તમે તમારે.
ના, પેટા રખાલા કર.
પછી કે એક સિલાઈ ઘટી કે આ બ્લાઉઝમાં જાઓ બીજી ભરાઈ આવો, પાછી કઈ વૈધી ઘટી, એવું હાલતું રહે પછી કાં કોમાં હે મમ્મી
આ તો કામ નતો કર્યો, આ તો કામ નતો કર્યો.
હાયલા કરે ભાઈ જીવનમાં જીવનમાં હાયલું આવે પહેલેથી પોણવું નહીં તો એક કોણ ભાગશાળી કઈ જીવ હોય.
એ તો આપડે બાપ દાદા હાલવું આવે ને.
પાણી જાવ મારા વાલી લાવ પછી જોઉં આગળ આગળનું વાસ્તુ આગળ જોવાનું હોય.
હું બોલાવ.
ભાઈ તો મારા જવાનું છે સંજયભાઈને મૂકવા. મમ્મી બધા હહરાኛ બાયુને લેવા જાય, હું તારા છોકરાને એના હહરાኛ મૂકવા જાઉં. સમય છે
સીધા માણસ મૂકવા લાવવો પડે, આડા માણસ એને તગડે કામ અમે.
સંજયભાઈ એના હહરાኛ મૂકવા એટલે કીટલી જોઈ લે, કીટલી કેમ છે ભાઈ છોકરાના કપડા જો આમ છે ભાઈ. હે વાર છે, આવવા દે કે તો વાર.
વાર છે, વાર.
હા મને ખબર છે જાજુ ઘડી સંભળાય. સંજયભાઈને મૂકતા હું સસરા અહીંયા મારે પણ જવાનું છે, પણ હું નાહીને પછી ફ્રેશ થઈને જાઉં, કેમ કે ત્યાં છે લગ્ન. ક્યાં એ તો હું લઈશ તારે, એ તારે બે હું મારે નથી બેહવાના.
આવી નો હાલે. હું હાકે લો.
હવે શું છે બેસી જવું. બેહું દોવા તો દોવા કયો આવે. આ તો એ ઓલી છોકરી છે કે નહીં બારમામાં કેટલા સન્નું પોઈન્ટ પાંચ ટકા હતા, કેટલા હતા?
સોનો પોઈન્ટ ત્રણ.
સન્નું પોઈન્ટ ત્રણ. એ તું જ છે કે અટાણે હું અટાણે તમે શું કામ કરો?
એ હું છે. અત્યારે માં ધંધો કરીએ છીએ.
બે હું દોઈ બારમામાં કેટલા હતા કોમલ તારા? સન્નું. દસમામાં હારા હતા કા?
બારમામાં સોનું, દસમામાં ત્રાણું.
દસમામાં ત્રાણું. અટાણે તું શું કામ કરી આમ કે છે જરે?
ભણી લીધા. અમને તો આમાં જ મજા આવે.
બે અટાણે બેહું નહીં
આમ જો મમ્મી, આ મમ્મી ની છે ક્રેડિટ જાય, બીજો કોઈ ધંધો ફાવતો જ નથી.
લેખી મેં બેહુમાં વરગાડી દીધી છોકરીઓને.
આ જ ધંધો ફાવે અમને.
બે બેનો ને બે ને હારા મારા ટકા ટકા
તો એ કે એકચ્યુઅલીમાં કેવી ધંધો છે.
એવું કઈ ન કમલા, આ ધંધો એક આપણી જગ્યા પર આ ધંધો આપણા માટે બેસ્ટ છે. અમને આમાં મજા આવે કે હે કારણ કે ભલે પાછી વળીને કે તો હમરે અહીંયા છે ને એમાં પડઘા બહુ પડે. અહીંયા તો આ પીએચડી કરી ગઈ છે લે આ તો અહીંયા અહીંયા હકીકતમાં અહીંયા છે ને કકરાટ બહુ છે, સાંભળી લીધું તો વાત અહીંયા તો સમજાય કે કામાં કે અંદર છે ને બહુ કકરાટ થાય અહીંયા. હા અંદર છે ને કકરાટ થાય કાં કમલ?
હા હા રે હાસે ને માથું નથી થાય.
કા કામ પીએચડી કર્યું તો શું થયું?
પીએચડી કરે તો હું તો છે ને, હવે કઈ નથી.
હા હવે બેહું થઈ અહીંયા શેનું ટકા લેતા અહીંયા પીએચડી કર્યું ને મેં બીકોમ ગ્રેજ્યુએટ થઈને બેઠો. પણ અમે બધા એક જ સર્કલમાં હેઠળ ભેહું ને વાહે પડ્યા.
પણ અમને એ કોઈ કઈ અમને કોઈને કોઈ ધંધો નથી ફાવતો. તને આ ધંધો ફાવે ને અમે
ખોટા.
મારે ટૂંકમાં સમજો મેં તો મારો ધંધો હાલ તો કરી દીધો બરાબર.
તને આ ધંધો ફાવે
હું વિડીયા બને થોડા ઘણા કામી લઉં, તમે કે કામ ધંધે ચડો.
ના. તો અમે કાંઈ એ કીધું તારું કે પાંચસો પચાસ રૂપિયાના લીટર છે, સાઠ રૂપિયા લીટર છે, કેટલા ત્રણ લીટર છે કે ચાર લીટર છે?
થઈ ગયું આજ નદી તારો તારે તો ખાવાનું થઈ ગયું બસ તારો કઈ વાંધો નહીં.
હા, મારા મારા ખાવાનું થઈ ગયું.
હાલો ભાઈ, આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દીધો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમને બ્લોગ સારો લાગે ને તો જ સબસ્ક્રાઈબ કરવાનું, કાં કમલ? બાકી ન હોય વાંધો નહીં, બિંદાસ ગમતો જશે બ્લોગ, કરી દેજો સબસ્ક્રાઈબ. Bye bye.